નમસ્કાર, હાજર છીએ ઓસ્ટન સી ટોકના બીજા એપિસોડ સાથે. ફરીથી એક નવો એપિસોડ લઈને આજે આપણી સાથે એઝ અ ગેસ્ટ આવેલા છે ટ્વિંકલ સોની, જે ઓરિજિનલી અમદાવાદના છે અને હાલ લગ્ન પછી કડી રહે છે. કડીથી અત્યારે જોડાયેલા છે. એમને ડિગ્રીની વાત કરું તો બીસીએ ભણેલા છે અને ખાસ એમની પાસે જે સ્કિલ છે તે છે મહેંદીની, જે લગ્ન પહેલાં પણ કરતા હતા અને હાલમાં પણ એ શીખી રહ્યા છે, કરી રહ્યા છે. તો એમની એ સ્કિલ વિશે, એમની મેરિડ લાઈફની જર્ની વિશે એમના જ મોઢેથી સાંભળીશું. અને ટ્વિંકલબેન સાથે રેકોર્ડિંગ પહેલાં જે વાત કરીએ એટલા પરથી ખબર પડે છે કે એકદમ જ ભોળા છે ટ્વિંકલબેન, જે છે તે લાઈફના ફ્લો સાથે બહુ સરસ રીતે લાઈફને જીવી રહ્યા છે. અને એમની એકદમ સિમ્પલ સ્વીટ વાત પરથી એવું લાગે છે કે બસ આ પોડકાસ્ટ જે જોશે, જે એમની જેવા લોકો છે તેમને ખૂબ જ કનેક્શન ફીલ થશે. તો welcome ટ્વિંકલબેન, આ પોડકાસ્ટમાં એઝ અ ગેસ્ટ આવવા માટે thank you so much.
Thank you so much, madam.
તો ટ્વિંકલબેન, કેવું લાગે છે અત્યારે, કેવું ફીલ થાય છે?
થોડી નર્વસનેસ છે અને બહુ સારું ફીલ થાય છે અહીંયા આવ્યા પછી.
ઓકે, આ બંને ફિલિંગ હંમેશા સાથે હોય છે અને એ જ રહેવાનું છે. અને જેમ જેમ આપણે આગળ વધીશું પોડકાસ્ટમાં તો એકદમ નોર્મલ રિલેક્સ ફીલ પણ થશે.
હા.
ઓકે, તો ટ્વિંકલબેન, તમે તમારી જે 6 યર્સની મેરિડ લાઈફ છે, એ મેરિડ લાઈફમાં તમારો જે અનુભવ છે એ શેર કરશો કે સ્ટાર્ટિંગમાં તમને લગ્ન થયા ત્યારે કેવું લાગતું હતું અને આજે કેવું લાગે છે?
લગ્ન થયા ત્યારે તો કેવું કે મતલબ પહેલા તો કેવું કે એજ્યુકેશન કમ્પ્લીટ કર્યું પછી સાથે સાથે હું જોબ કરતી હતી અને જોબની સાથે મહેંદી આર્ટિસ્ટ હતી એટલે મહેંદીનું બી કરતી હતી. એટલે પછી કેવું કે તરત મેરેજ થયા અને પછી આમ પહેલા મતલબ ઇન્ડિપેન્ડન્ટ હતી અને પછી થોડું ઓપોર્ચ્યુનિટી ને એ બધું અહીંયા થોડું ઓછું હતું, એટલે કેવું કે થોડું ટફ લાગ્યું હતું એમ.
હમ. હમ.
બાકી તો નોર્મલ જ હતું એમ.
નોર્મલ જ હતું, ઓકે. તો કેવું છે તમારું ફેમિલીનું કલ્ચર? તમે જે અત્યારે જીવી રહ્યા છો તેની અંદર તમે જે મહેંદી આર્ટિસ્ટની વાત કરી, તો તમારા ફેમિલીમાં એક્સેપ્ટન્સ છે? બધા તમને સપોર્ટ કરે છે?
હા, ફેમિલીનો તો મારો ફૂલ સપોર્ટ છે અને મારા હસબન્ડનો બી ફૂલ સપોર્ટ છે, એટલે એમાં તો કોઈ ઇશ્યુ નથી.
Okay, fine. તો આ 6 વર્ષમાં તમે શું શીખ્યા એ શેર કરશો? કારણ કે હજુ ખાસો નાનો લગ્નનો ગાળો કહેવાય, જે આપણા ત્યાં પોડકાસ્ટમાં આવેલા છે એ લોકોના જે એક્સપિરિયન્સ કહું તો એ હિસાબે. તો આ 6 યર્સમાં તમે કંઈક ને કંઈક તેવું શીખ્યા હશો ને જે બિફોર મેરેજ તમને ખ્યાલ નહીં હોય?
શીખવામાં તો મેડમ કેવું કે નેચરમાં ને એ બધામાં થોડોક ફરક આવ્યો, કેમ કે પહેલા કેવું હતું કે મતલબ પહેલા કેવું કે કોઈ બી માણસ કોઈ બી કે ને હું બધું એકદમ કેવું કે માની લેતી એમ, કે ભાઈ આ જે બોલે છે એ આ જ છે એમ.
હા.
પણ હવે કેવું કે જેમ જેમ બંને બાજુના ફેમિલીના કલ્ચર અને બધું જોયું એ પરથી હવે કેવું કે હું એકદમ મતલબ ટ્રસ્ટ નથી કરતી, મતલબ કે આમ પેલા જોવું, જાણવું અને એકદમ આમ કહેવાય ને કે આમ જનરલી મતલબ આમ, સોરી. હા, એટલે હવે કેવું કે હું ટ્રસ્ટ કરતા થોડું વિચારું છું અને મતલબ માણસને આમ કેહેવાય ને કે ધીરે ધીરે ઓળખું છું એમ કે ભાઈ આ પર્સન સાથે કઈ રીતે મતલબ વ્યવહાર કરવો ને.
વ્યવહાર. હા.
હા.
હા, એટલે આપણે પેલા બ્લાઇન્ડ ટ્રસ્ટ મૂકી દેતા હોઈએ. પણ જેમ જેમ લાઈફનો અનુભવ થાય ત્યારે ખબર પડે કે બધા લોકો સરખા નથી હોતા અને ટ્રસ્ટ કરતા પહેલા કે માણસ કેવું છે એ વિચારતા પહેલા થોડુંક એને એના સાથેનો વ્યવહાર ચેક કરી શકાય કે માણસ કઈ રીતે બિહેવ કરે છે એ ચેક કરી શકાય ને પછી એ જે કહે છે તે સાચું છે કે ખોટું છે તે લઈ શકાય.
હા. હા.
બરાબર? આવું કંઈ કહો છો તમે?
હા, એટલે બસ કે માણસ ઓળખતા આમ કેવાય ને કે બસ એ રીતે જ કે માણસ ઓળખતા શીખવું, મતલબ શીખી એમ આ લાઈફના ગાળામાં એમ કે શીખી એમ કે ભાઈ કયું પર્સન કેવું છે એમ.
શીખું છું. હા. હમ, ઓકે. તમે મહેંદીની મને વાત કરી કે તમે મહેંદી આર્ટિસ્ટ હતા અને લગ્ન પછી અહીંયા એટલી ઓપોર્ચ્યુનિટી નથી. તો હાલમાં તમે શું કરો છો પછી એ મહેંદીની જે સ્કિલ છે તેના રિલેટેડ?
એટલે હાલમાં મેં ફરી સ્ટાર્ટ કર્યું છે લાસ્ટ ચારેક મહિનાથી, કે હવે હું કેવું કે જે આટલો મારો બ્રેક લીધો એમાં જે મતલબ મેં જે ત્યારે જે નવું નવું લેટેસ્ટ જે ટ્રેન્ડ આવ્યો ને એ બધું જે મેં નહોતું શીખી, એ બધું હાલ કેવું કે હું ઓનલાઈન સોશિયલ મીડિયા પરથી ને એ બધા પરથી બપોરે બપોરે જયારે મને ટાઈમ મળે ત્યારે હું લર્ન કરું છું સાથે સાથે. એટલે કેવું કે જયારે ફરીથી મારે સ્ટાર્ટ કરવું હોય તો કેવું કે હું કરી શકું એમ તરત જ.
હમ, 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 ઓકે. તો તમારો એક ગેપ કેટલો રહ્યો? પહેલા મહેંદીનું એઝ અ પ્રોફેશન તમે કરતા હતા અને હવે ફરીથી શીખવા રહ્યો તો કેટલા વર્ષનો ગેપ આવ્યો વચ્ચે?
હા. ગેપ 5 વર્ષનો આવ્યો, કેમ કે હવે મેં લગભગ પાંચેક મહિનાથી સ્ટાર્ટ કરી છે, 4-5 મહિનાથી, એટલે પાંચેક વર્ષ જેવો ગેપ આવ્યો.
ઓકે.
એટલે હા.
તો આ 5 વર્ષનો જે ગેપ આવ્યો અને ફરીથી તમે સ્ટાર્ટ કર્યું મહેંદી મૂકવાનું, ત્યારે કોઈ ચેલેન્જ નડી તમને, કઈ તકલીફ પડી?
હા, ચેલેન્જમાં તો કેવું હતું કે ત્યારે તો હું એકદમ એમાં એક્ટિવ હતી, પણ હાલ મેં એકદમ સડનલી ચાલુ કરી એટલે એમાં કેવું થયું કે એકદમ મને થોડો થંબનો ઇસ્યુ આવી ગયો, કેમ કે એકદમ સ્ટાર્ટિંગમાં ચાલુ કરી, મતલબ એકદમ સડનલી ચાલુ કરી એટલે પછી કેવું કે મેં એના માટે ફિઝિયોથેરાપી ને લીધી ને ડૉક્ટરની એડવાઇસ ને એ બધી કર્યું અને પછી થોડો બ્રેક લીધો અને પછી પાછું હાલ ધીરે ધીરે ફરીથી સ્ટાર્ટ કરું છું.
હમ.
મતલબ ફરીથી સ્ટાર્ટ મેં કરી છે.
તો હવે કરી દીધી છે, ઓકે. હવે તકલીફ પડે છે થંબમાં?
હા. ના, થોડો બ્રેક આપ્યો અને જ્યાં ફિઝિયોથેરાપી ને એ બધું કર્યું એનાથી થોડું હવે ધીરે ધીરે કરું છું એટલે થોડું સારું લાગે છે એમ પહેલા કરતા. પહેલા તો કેવું હતું કે જ્યારે મેં સ્ટાર્ટિંગ કર્યું ત્યારે મને બહુ પ્રોબ્લેમ થયો હતો, કેમ કે થમના રિલેટેડ બહુ એકદમ લોડ આવી ગયો તો કંઈ કામ જ નહોતું થતું એમ થમના રિલેટેડ.
હમ.
પણ હવે તો સારું લાગે છે, કેમ કે આજે થેરાપી ને એ બધું કર્યું એનાથી ફેર પડ્યો મને.
હમ. હમ. એટલે પહેલા એટલી સ્પીડમાં પ્રોફેશનલી મહેંદી કરતા હોઈએ અને 5 વર્ષ પછી તમને લાગ્યું કે હું ફરીથી કરી શકીશ ને કદાચ તમે ઓવરલોડ લઈ લીધો થંબને, એવું થયેલું?
હા, એટલે કેવું કે હું ડેલી બપોરે કરવા લાગી હતી, ડેલી બપોરે કરતી હતી, ડેલી બપોરે 2-3 કલાક 2-3 કલાક કરતી હતી એમ. એટલે એકદમ સડનલી ચાલુ કર્યું અને આપણે કોનથી મૂકતા હોઈએ એટલે એકદમ પ્રેશર આવ્યું થંબ ઉપર, એના કારણે એવું થઈ ગયું હતું.
એટલે હા. ઓકે. તો એના પરથી કંઈક લર્નિંગ મળ્યું તમને કે 5 યર્સના ગેપ પછી અચાનક ચાલુ કર્યું ને આવું થયું, તો કંઈક શીખવા મળ્યું હશે ને?
હા, એટલે એકચ્યુઅલીમાં એક્સાઇટેડમાં મેં થોડું લોડ વધારે લઈ લીધો હતો. પણ હવે બી કેવું કે હું કરું જ છું હાલ, પણ થોડું ધીરે ધીરે કે શું ફરીથી એ પ્રોબ્લેમ ના આવે, કેમ કે કેવું કે બેબી બી નાનું છે, એટલે મતલબ 1.75 વર્ષનું છે, એટલે કેવું કે જો મને ઈસ્યુ થાય તો પછી કેવું કે બધી લાઈફમાં એની બી લાઈફમાં મતલબ ઈસ્યુ ને બધું સ્ટાર્ટ.
હા. હા. અસર આવે. હા, હા, સમજી ગઈ.
એટલે હવે કેવું કે થોડું ધીરે ધીરે હવે પણ કન્ટિન્યુ તો રાખવું જ છે એમ.
હમ, ઓકે. ફાઇન. તમે તો આ તો તમારી કરિયરની વાત કરી કે તમે આ રીતે જોબ કરતા કરતા બધું કરતા હતા, બ્રેક આવ્યો અને ફરીથી સ્ટાર્ટ કર્યું. પણ એના સિવાય તમારી લાઈફમાં કોઈ એવો ટર્નિંગ પોઈન્ટ આવ્યો કે જ્યાં આગળ એમ લાગ્યું કે લાઈફ આખી ચેન્જ થઈ ગઈ છે ને હવે કંઈક અલગ જ રીતે જીવવાની છે?
હા. ટર્નિંગ પોઈન્ટ તો મેડમ એવો આવ્યો કે એકચ્યુઅલીમાં મેરેજ થયા એના એક્ઝેક્ટ 2 મંથમાં મારા મધર એક્સપાયર થઈ ગયા અને એક્ઝેક્ટ એના 2 મંથમાં ફાધર એક્સપાયર થઈ ગયા. એટલે બધું એટલું સડનલી ને એવી રીતે બન્યું કે એકદમ કેવી રીતે એમાંથી બહાર આવવું ને શું કરવું એ થોડા ટાઈમ માટે ખબર નથી પડતી. અને ત્યારે કેવું કે આમ એકદમ ડિપેન્ડન્સીમાંથી આપણે એમ કહેવાય ને કે ધીરે ધીરે ઇન્ડિપેન્ડન્ટ થઈ એમ એ બાબત પરથી એમ. એ લાઈફમાં બીજા બધા આયા પણ આ સૌથી મોટામાં મોટો ટર્નિંગ પોઈન્ટ આવ્યો.
હા, ઓકે. હા, એટલે જે ધાર્યું નહીં હોય તે થાય અને ત્યારે જ લાઈફ ચેન્જ થાય છે ને એને જ ટર્નિંગ પોઈન્ટ કહે છે અને તમે જે કહ્યું કે લગ્ન.
હા, એટલે કેવું કે એકચ્યુઅલીમાં મેરેજ થાય જે ટાઈમ ઉપર થયું કે 2 મંથમાં તરત થઈ ગયું, એટલે કેવું કે હજી આપણે ઘરમાં સેટ બી ના થયા હોય, એક્ઝેક્ટ 2 મહિના જ થયા હતા.
હા.
અને ત્યારે જે થયું એ થોડું વધારે અઘરું લાગ્યું એમ, કેમ કે પહેલા કેવું કે આપણે નાની નાની અને પ્લસ મારે જોઈન્ટ ફેમિલી હતું પહેલા, એટલે કેવું કે કઈ રિસ્પોન્સિબિલિટી કે એવું કઈ પહેલા આવી નથી એમ.
હમ. હમ.
અને નાની નાની બાબત ઉપર પહેલા તો આપણે કેવું કે મમ્મીને પહેલા યાદ કરતા હોઈએ કે ડિપેન્ડ રહેતા હોઈએ એમ કે મમ્મી આમ, મમ્મી તેમ. અને પછી હજી કહેવાય કે મમ્મીનું બી એકદમ મતલબ 2 મહિના થયા, થોડું આમ થયું તો વળી ફાધરનો મતલબ એક્સપાયર થઈ ગયા.
હમ, હમ.
એટલે થોડુંક આમ વન યર જેવું તો આમ કહેવાય ને કે ક્યાં જતું રહ્યું એ ખબર જ ના પડી એમ મેરેજ પછી. એકચ્યુઅલીમાં હું કહું ને તો એકચ્યુઅલીમાં તો પછી લાઈફ સ્ટાર્ટ થઈ, કેમ કે વન યરમાં અમુક વસ્તુ એવી છે ને કે મેં શું કરીએ મને જ નથી આઈડિયા એમ, કેમ કે ત્યારે થોડો ટાઈમ જ એવો હતો એમ.
હા, હા, એ સમય જે બદલાય તેમાંથી નીકળતા ટાઈમ લાગે. તમે પછી કરતા શું ત્યારે? કારણ કે આ અચાનક જયારે આવી પડે અને ખબર નથી પડતી કે શું ચાલી રહ્યું છે. તમે હમણાં એક પણ કહ્યું કે મને જ નથી ખબર કે હું શું કરતી હતી. તો એમાંથી પછી બહાર નીકળવા માટે તમે કઈ ટ્રાય કરી? તમે કઈ એવી એક્ટિવિટી કરી? કેવી રીતે તમે એ સિચ્યુએશનમાંથી બહાર આવ્યા?
એટલે બહાર નીકળવા માટે તો કેવું કે ફેમિલીનો ફૂલ સપોર્ટ હતો, પ્લસ હસબન્ડનો ફૂલ સપોર્ટ હતો, એટલે એ જ મેન તો હતું કે હસબન્ડનો એ વખતે ફૂલ સપોર્ટ હતો. એટલે એને પ્લસ એ વખતે બી કેવું કે એ મને એમ કહેતા કે તને જે વસ્તુ ને ગમે ને એ તું કર હાલ એમ. એટલે કેવું કે ધીરે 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 કેવું કે તું એમાંથી બહાર નીકળી શકીશ એમ. પ્લસ થોડા ટાઈમ માટે તો કેવું કે કોઈની સાથે વાત નથી કરતી, નાની નાની બાબતમાં કેવું કે એમ બધું યાદ આવી જાય. પ્લસ કેવું કે આમ થોડા થોડા ટાઈમે આપણને એમ થાય કે ભાઈ નાની નાની વાત યાદ આવે ને તો એમ થાય કે ભાઈ બધાને આમ જોઈએ ને ત્યારે ન્યુલી મતલબ મેરેજ થાય બધાને, તો આપણને એવું લાગે કે બધા કેવા મમ્મીને ફોન કરીને કે છે કે મમ્મી આમ, મમ્મી તેમ, એવું બધું ત્યારે બહુ એવું થતું એમ.
હમ.
પણ જેમ જેમ ટાઈમ ગયો એમ એમ વાંધો ના આવ્યો ને પ્લસ ફેમિલી સપોર્ટ હતો, એ સૌથી મેઇનમાં મેઇન વસ્તુ હતું કે હસબન્ડ અને ફેમિલીનો સપોર્ટ હતો ને એના કારણે પછી વાંધો ના આવ્યો.
હા.
પછી ધીમે ધીમે, હા, જેમ જેમ બહાર નીકળતી થઈ, બધાને મળતી થઈ, પછી થોડો વાંધો ના આવ્યો.
હા, એટલે તમે હમ, ઓકે. તો આ ટર્નિંગ પોઈન્ટ પછી તમે શીખ્યા શું?
પછી શીખવામાં તો કેવું કે જ્યારે જે મતલબ જે લોકો આપણને આમ કહેવાય ને કે કહેતા હતા એમ કે ભાઈ આમ જયારે જે લોકો આપણને આમ શું કહેવાય,
સાથ રહીશું યા તો અમે હાજર છીએ, આ ટાઈપનું સિચ્યુએશન્સ થતી હોય છે જ્યારે ઇન્સિડન્ટ થતા હોય.
હા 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 હા, એટલે કેવું કે ત્યારે આમ પછી આપણને ખબર પડી એમ, અને એ પછી જ રિયલમાં આમ કહેવાય ને કે માણસોને આપણે ઓળખતા શીખીએ કે ભાઈ ખબર પડે એમ કે રિયલમાં કોણ આપણી જોડે છે ને એ બધું એમ.
હા. હા. હા.
અને હા, અને ત્યારે તો કેવું કે મારો નેચર બી કેવો હતો કે કોઈ કઈ બી કે ને તો આમ આપણે કોઈના માટે તરત હાજર થઈ જઈએ એમ, કે ભાઈ કોઈ કે ને તો આપણે ઇવન આપણું છોડે ને બી એના માટે, મારો નેચર એવો હતો કે હું મારું છોડીને બી એના માટે જતી રહું એમ.
હમ. હમ.
પણ હવે હું એવું નથી કરતી એમ. હવે કેવું કે હું પેલા મારું જોઉં, કેમ કે મને ખબર પડી ગઈ કે રિયલમાં જયારે ટાઈમ આવે છે ત્યારે કોણ આપણી જોડે ઊભું હોય છે.
એટલે પહેલા પોતાને પ્રાયોરિટી આપવાની, પછી બીજાનું કરવાનું.
હા, પેલું.
આ મેઈન વસ્તુ છે જે તમે શીખ્યા, રાઈટ?
હા.
અને માણસોને ઓળખતા થયા જે સૌથી વધારે જરૂરી છે. એકદમ સાચી વાત છે કે જ્યારે સમય બદલાય છે અને ત્યારે જ ખબર પડે છે કે કયા સમયમાં કોણ લોકો આપણી સાથે છે. બરાબર ને?
હા, એટલે ફેમિલીનો એનો તો ફૂલ સપોર્ટ છે, પણ એમ કે તો બી કહેવાય ને કે આપણને બીજા બી ઘણા બધા એવા લોકો હોય કે આપણને ખબર પડે એમ કે ભી ના, એકચ્યુઅલીમાં આ વ્યક્તિ બોલતા હતા પણ જયારે ટાઈમ આવે છે ત્યારે કોણ ઊભું છે એમ.
હમ. હા, બરાબર છે. ઓકે. હા, એટલે આ લર્નિંગ તમને આખી લાઈફ કામ લાગે કે જ્યારે સમય બદલાય ત્યારે.
હા, અને એના પરથી જ, હા, અને એના પરથી જ હું શીખી કે આપણે પેલા છે ને કે આપણું મતલબ પોતાનું જોવું જોઈએ એમ. પેલા મેં જે પ્રમાણે કીધું ને કે પેલા મારો નેચર એવો હતો એમ કે હું મારું છોડીને બી કરતી એમ.
પહેલા.
હા, પણ હવે એવું નથી કરતી.
હા.
હવે પેલા મારી ખુદની પ્રાયોરિટી રાખું છું એમ. એ ફેર પડ્યો મારામાં.
ભલે. બરાબર છે. ઓકે. તો તમે એવું કહ્યું કે તમે 1.75 વર્ષનું તમારું બેબી છે. તો એક મધરનો જે રોલ છે, તે પણ ઘણું બધું શીખવાડી જતું હોય છે. તમારી લાઈફમાં એવું કંઈ થયું એઝ અ મધર બેબીના આવ્યા પછી તમે કંઈ એવું શીખ્યા હો કે જે લાઈફમાં અપ્લાય કરવા જેવું લાગતું હોય?
હા. એવું તો જે મેં લાસ્ટ એક મેં બધા આપણી આગળના જે પોડકાસ્ટ કહેવાય ને મેં, હા, એ મેં બધા જ જોયા છે અને એમાંથી જે એક મધરે કીધું તું એ મને બહુ મતલબ સાચી વસ્તુ લાગી, એમની સાથે અગ્રી છું કે બાળક જોડેથી એ માફ કરતા શીખવું જોઈએ એમ, કે ભાઈ એટલું, હા, એટલું એક નાનું બેબી હોય છે એ કેવું એકદમ બધું ભૂલી જાય છે ને કેવું એકદમ માફ કરી દે છે એમ.
પોડકાસ્ટ. હમ. હા. હા.
એ વસ્તુ મને એમની બહુ સારી લાગી એમ કે ભાઈ ના, આ વસ્તુ એકદમ ફેક્ટ છે.
હમ. ફેક્ટ છે, ઓકે.
બરાબર છે. તો હાલમાં તમે જે શીખી રહ્યા છો મહેંદી અને કામ ચાલુ પણ કરી દીધું છે. પ્લસ તમારું બેબી પણ નાનું છે. તો આ બધા સાથે તમારું હવે રૂટીન કેવું છે? કઈ રીતે મેનેજ કરો છો?
રૂટીનમાં તો એકચ્યુઅલીમાં સવારે હું મેડિટેશન કરું છું 6 વાગે. મેં એના માટે ક્લાસ બી જોઈન કર્યા છે, ઓનલાઈન ક્લાસ જોઈન કર્યા છે.
હા.
એટલે સવારે 1 કલાક મેડિટેશન પ્લસ એક્સરસાઇઝ એ કરું છું. પ્લસ જે નોર્મલી આપણું જે ઘરનું કામ ને એ બધું હોય એ કરું છું. અને પછી બપોરે જ્યારે બી મને ટાઈમ, મતલબ જ્યારે ટાઈમ મળે ત્યારે હું જ્યાં મહેંદીનું ને એ બધું સોશિયલ મીડિયા પરથી ને એ બધું શીખું છું.
હમ.
અને પછી જે નોર્મલ રૂટીન હોય આપણું એ જ, અને સાથે સાથે જે આપણું કહેવાય ઘરનું કામ ને એ બધું, અને થોડું, હા.
એ બધું. હમ. ઓકે. તો હવે ફ્યુચરનો પ્લાનિંગ શું છે?
એ.
તમે એમ તો કામ સ્ટાર્ટ કરી દીધેલું છે. પણ હવે ફ્યુચરનો પ્લાનિંગ કંઈ વિચારેલું છે કે હવે તમારી આ સ્કિલને અને જેમ બેબી મોટું થાય તેમ તમને થોડો ટાઈમ વધારે પણ કદાચ મળે. ઓર એલ્સ કંઈ પણ રીતે તમે આ સ્કિલને આગળ કરવા માટે કે ફાઇનાન્શિયલી ઇન્ડિપેન્ડન્ટ બનવા માટે તમે કંઈ વિચારેલું છે આગળ?
એટલે ફાઈનાન્શિયલ ઇન્ડિપેન્ડન્ટ બનવા માટે તો બસ આ જ કે જે મતલબ મેં ચાલુ કર્યું છે એ જ બસ મારે ચાલુ રાખવું છે એકદમ. કેમ કે મારી સ્કીલ આમાં જ છે તો બસ આમાં જ આગળ વધવું છે એમ. અને હાલ જેમ જેમ જે મારો 5 વર્ષમાં જે મતલબ મેં જે બાકી રહી ગયું હતું મારું શીખવા, લર્ન કરવાનું એ બધું હાલ હું શીખું છું.
હમ. હમ.
ને પછી જયારે બી મને એવું લાગે કે ભાઈ ના, હવે મતલબ એકદમ બેબી મારું સ્ટેબલ થઈ ગયું છે, પછીથી મારે સ્ટાર્ટ કરવું છે.
હમ.
અને હાલ કેવું કે હું એવું બી વિચારું છું કે આ તો કરું જ છું જોડે જોડે, પણ જોડે મારા આના કોઈ ક્લાસ કે કોઈ બી ટાઈમ મળે એ રીતે થોડું સેટ થાય તો મારે જોઈન કરવા છે, એટલે મહેંદીના જ. એટલે કેવું કે ઝડપથી હું એમાં શીખી શકું એમ.
હમ. ઓકે.
એવું.
બરાબર છે. તો તમને એટલું તો ખ્યાલ આવી ગયેલો છે, ક્લેરિટી છે કે બસ આ સ્કિલ છે જેમાં મારે આગળ વધવું છે અને ધીમે ધીમે તમે એમાં જ કરવા માંગો છો અને તમે એવું પણ કહ્યું કે ફ્યુચરમાં તમે જ્યાં રહો છો ત્યાંથી કદાચ તમારી સિટી પણ ચેન્જ થશે.
હા.
તો જે ઓપોર્ચ્યુનિટી વાળો ક્વેશ્ચન હતો તમારો કે ભાઈ થોડી ઓછી છે તે દૂર થઈ જશે.
હા.
એટલે તમે એ કરી શકશો.
હા.
Okay, fine. તમે જે મેડિટેશનની વાત કરી તે તમે શું કામ ચાલુ કર્યું? તમને કોઈ જગ્યાએથી મોટિવેશન મળ્યું કે તમને કોઈ જગ્યાએ એવું શીખવા મળ્યું કે પછી તમને કઈ એવી ફિઝિકલ નીડ હતી એટલે ચાલુ કર્યું?
એટલે મેડિટેશન તો કેવું કે પ્રેગ્નન્સી મતલબ બેબી આયા પછી બોડીમાં તો ચેન્જીસ થતા જ હોય છે.
હા.
એટલે એક ફ્રેન્ડને જોયું તું, એને બી સેમ મારા જેવું, મારા જેટલું જ બેબી છે.
એટલે એને બી જોઈન કર્યું હતું, એટલે મેં બી જોઈન કર્યું. ત્યારે તો મેં એકચ્યુઅલીમાં કેવું કે જસ્ટ એમ જ જોઈન કરી લીધું હતું, એમ કહેવાય ને કે હા.
અચ્છા.
પણ જેમ જેમ અંદર આટલો ટાઈમ થયો ને તો હવે મને આઈડિયા આવ્યો કે બહુ મતલબ ઇમ્પોર્ટન્ટ છે એમ મેડિટેશન. એનાથી મારી કહેવાય ને કે ગુસ્સામાં, એન્ઝાયટીમાં, બધામાં બહુ ચેન્જીસ આવ્યો એમ. એટલે હવે કેવું કે એ મારે ડિસકન્ટિન્યુ તો કરવો જ નથી, મતલબ કન્ટિન્યુ જ રાખવું છે. એકચ્યુઅલી મેં કર્યું હતું એના માટે, પણ મને બહુ ચેન્જ, મને એનાથી બહુ સારું લાગ્યું, બહુ ચેન્જીસ આવ્યા તો સારું લાગ્યું.
ઓકે. અને ઓનલાઈન જ કરો છો છતાં પણ તમે રોજ ટાઈમ પર અટેન્ડ કરી લો છો?
હા, ઓનલાઈન સવારે કરું છું ડેલી.
તો જે વ્યુઅર્સ છે ખાસ એમને કહેવાનું કે જે લોકો રાહ જોઈ રહ્યા છે કે આજે કરીશ, કાલે કરીશ, અને જેમ ટ્વિંકલબેને કહ્યું કે મેં એમ જ ચાલુ કરેલું પણ મને ફાયદા થયા અને હવે એ કન્ટિન્યુ જ રાખવા માગે છે. તો જે લોકો ખાસ કરીને ફિમેલમાં થતું હોય કે આજે ચાલુ કરીશ કે કાલે ચાલુ કરીશ કે મેડિટેશન મારાથી નથી થતું, તો એ લોકોને કે ફાયદા શું છે, અને ત્યારે જ્યારે એમ જ ચાલુ કરેલું હોય એને વિચારે કે હવે મારે આ છોડવું નથી, એનો મતલબ કે કંઈક ને કંઈક તો બેનિફિટ છે. અને આપણે બધાને હવે ખ્યાલ પણ છે કે આ એક આપણા રૂટીનનો પાર્ટ હોવો જોઈએ અને ઘરની બહાર અવેલેબલ નથી તો ઓનલાઈન પણ અવેલેબલ છે જે કરી શકાય.
હા. હા, અને બીજી વસ્તુ શું કે મેં જ્યાં સ્ટાર્ટ કર્યું ને મતલબ ત્યારે એકચ્યુઅલીમાં તો કેવું કે બેબી આવ્યું તો આપણી લાઈફ એકદમ મતલબ પેલું થઈ ગયું હોય કે હા, ત્યારે તો આપણે કંઈક કરતા હોઈએ નહીં એમ.
હા. ચેન્જીસ હોય.
તો મેં સ્ટાર્ટ કર્યું ને તો હવે કેવું કે ત્યારે મને અંદરથી એવું બી ફીલ થવા મતલબ ફીલ થાય કે મેં કંઈક મારા માટે હું કંઈક કરું છું એમ.
હમ.
અને કેવું કે જ્યારે મેં સ્ટાર્ટ કર્યું ને ત્યારે એમ કહેવાય ને કે કેટલા બધા એવું કહેવા વાળા બી હતા કે ઓનલાઈન ક્લાસ કરું છું, એટલે એવું કહેવા વાળા બી હતા કે ભાઈ આવી તો કોઈ એક્સરસાઇઝ કરાય, આના આટલા રૂપિયા ખર્ચાય, આના આમ તેમ, એવું બધું ઘણા બી કહેવા વાળા હતા એમ.
હા.
પણ જયારે જોઈન થઈ અને એમાં જે બધું મેં મતલબ નોટિસ કર્યું ને ત્યારે મને એવું લાગ્યું કે એમાં એવી ઘણી બધી વસ્તુઓ છે કે જે આપણી લાઈફમાં મતલબ કેવું કે આપણે એ ટાઈપની એક્સરસાઇઝ કે એ બધું નથી કરતા હોતા અને એ બધું આપણી બોડી માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે એમ.
હમ.
એટલે એ બી કેવું કે ઘણા બધા.
એ ખર્ચો નથી પણ ઇન્વેસ્ટમેન્ટ છે.
હા.
ઓકે. હા, એટલે લોકો ઇઝીલી પોતાના માટે આ ઇન્વેસ્ટમેન્ટ નથી કરતા અને એને ખર્ચો સમજીને પોતાના શરીર પર ધ્યાન નથી દેતા હોતા. પણ જ્યારે તમે આ વસ્તુ તમે ડિસિઝન લીધો કે નહીં, હું તો પોતાના માટે ઇન્વેસ્ટમેન્ટ કરીશ.
હા. હમ.
વાવ. જે લોકો ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છે એમને ખાસ કહેવાનું કે આવી જ સિમ્પલ લાઈફ હોય છે એક હાઉસવાઈફની, પણ એમાંથી પણ નાની નાની આવી વસ્તુઓ છે જે એ અપ્લાય કરતી હોય છે, બધું મેનેજ કરતી હોય છે. અને આપણી આ ચેનલ પર દરેક એવી હાઉસવાઈફને હું ઇન્વાઇટ કરું છું કે જે કદાચ કંઈક ને કંઈક કામ ફાઇનાન્શિયલી ઇન્ડિપેન્ડન્ટ રહેવા માટે કરે છે યા ફૂલ ટાઈમ જોબ કરે છે, પણ સાથે એ ઘર મેનેજ કરે છે, પ્લસ એની લાઈફમાં મેરેજ પછી જે ચેન્જીસ આવે તેને પણ મેનેજ કરે છે, શીખે છે, ડિલિવરી પછી જે ચેન્જીસ આવે છે તેને પણ શીખે છે, અપ્લાય કરે છે, પાછા ચેન્જીસમાંથી કંઈક નવું આવે છે અને અપ્લાય કરે છે. તો હું એવી દરેક લેડીને ઇન્વાઇટ કરવા માગું છું કે અહીંયા આવે અને પોતાની સ્ટોરી આ જ રીતે જેમ ટ્વિંકલબેન કહી રહ્યા છે કરે, અને દરેકની સ્ટોરીમાંથી કંઈક ને કંઈક લર્નિંગ હોય છે અને ખાસ કરીને એનો પોતાનો એક કોન્ફિડન્સ ઉપર આવે છે જ્યારે એ પોતાની સ્ટોરીને અહીંયા આવીને બોલે છે. તો જો ફર્સ્ટ ટાઈમ સાંભળી રહ્યા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રજિસ્ટ્રેશન કરાવવું હોય પોડકાસ્ટ માટે તો તમે કમેન્ટ કરી શકો છો. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી શકો છો ને તમારા જેવા બીજા લોકોને શેર કરજો, જેથી ખ્યાલ આવે કે કઈ રીતે આપણે આપણી લાઈફમાં નાની નાની મેટરમાં અમુક ડિસિઝન લઈને એને બેટર બનાવી શકતા હોઈએ છીએ. અને બસ આ રીતે જોડાયેલા રહેજો આપણી આ ચેનલ પર. વિડીયોમાં આગળ વધતા ટ્વિંકલબેનને ફરીથી એક વસ્તુ પૂછવા માંગીશ કે તમે જેટલી પણ તમારી વાત કરી એના પરથી કે તમે જેટલા જૂના પોડકાસ્ટ જોયા આગળના અને પછી આજે રેકોર્ડિંગ થયું તે સમયમાં તમને તમારામાં કોઈ ફેરફાર લાગે છે?
હમ.
આગળના પોડકાસ્ટ જોયા પછી આજે અહીંયા આવ્યા છો એમાં કોઈ ચેન્જીસ લાગે છે?
હા, ઘણો બધો ચેન્જીસ લાગે છે. જ્યારે ફર્સ્ટ મેં પોડકાસ્ટ જોયું હતું ત્યારે કેવું કે એકદમ કોન્ફિડન્સ નતો, મતલબ નક્કી કરેલું હતું કે કરવો તો છે જ એમ.
છે.
હા, એવું નક્કી કરેલું હતું પણ કોન્ફિડન્સ નતો. પણ જેમ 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 જોયા, બધાની જર્ની જેમ જેમ સાંભળી, એના પરથી ઘણું બધું લર્ન કરવા મળ્યું એમ કે ભાઈ ના, ઘણા બધા એવા લોકો હોય છે એમ કે ભાઈ ઘણું બધું શીખવા મળ્યું. એટલે પછી આના અંતે તમે જે આ રીતે કોન્ફિડન્સ ને આપ્યો એના પરથી ફાઇનલી આવી ગઈ.
કે હવે કેવું લાગે છે? આપણો પોડકાસ્ટ પૂરો થવાની તૈયારીમાં છે, બસ 2 મિનિટની વાર છે. તો એટ the end તમને કેવું ફીલ થાય છે? કોન્ફિડન્સની જે તમે વાત કરી તે જ.
અત્યારે તો બહુ સારું ફીલ થાય છે. અત્યારે કોન્ફિડન્સ ફૂલ આવી ગયો છે.
સારું. Okay, fine. અને છેલ્લે તમે આપણા વિડીયો જોનાર બહેનોને કે જે લોકો પણ જુએ છે એમને કંઈ કહેવા માંગો છો તમારી લાઈફની જર્ની પરથી કોઈ એક મેસેજ?
કહેવા તો એવું કે કેવું કે લાઈફમાં કેવું કે ક્યારે બી ડિપેન્ડન્ટ ના રહેવું જોઈએ એમ, મતલબ કે હા, કેમ કે અમુક વાર કેવું કે અમુક સમય એવો આવે કે પછી ત્યારે આપણને થોડું વધારે ટફ લાગે એમ. એટલે હા, આપણે કોઈની હેલ્પ માંગીએ એ વસ્તુ બરોબર છે, પણ કહેવાય ને કે ટોટલી ડિપેન્ડન્ટ ના થઈ જવું જોઈએ એમ, એ જ. અને બાકી તો એ જ કે તમે જે આ સ્ટાર્ટ કર્યું છે જે પોડકાસ્ટનું, એ બહુ જ સારું છે એમ. મતલબ કે આમાંથી ઘણું બધું શીખવા મળે છે ને એક હાઉસવાઈફ તરીકેની તમે જે આ જે ચેનલ સ્ટાર્ટ કરી છે એના પરથી આમ ઘણું બધું શીખવા મળે છે એમ.
Okay, thank you so much. બસ એ જ
અને બહુ સારું લાગ્યું. હા, એટલે
સારું, પોતાને સારું ફીલ થાય, શીખવા મળે અને એનો કોન્ફિડન્સ વધે, એ જ પર્પઝથી આપણી ચેનલ આ ચાલે છે અને તમે એ જ વાત કરી, so thank you so much.
અને હા, અને જે આ ગ્રુપ બનાવ્યું છે ને જે તમે, એના પરથી બી એ બહુ સારું લાગે છે કે એકદમ આમ કેવાય ને કે ઘર જેવું એટમોસ્ફિયર.
હા. વોટ્સએપ ગ્રુપની વાત કરો છો?
હા, ઘર જેવું એકદમ એટમોસ્ફિયર મળે છે અને કેવું કે આપણે ઈઝીલી બી કોઈને કઈ શેર કરવું હોય ને તો આપણે કરી શકીએ એમ એકદમ.
હા. હા.
અને બધા એ રીતે આપણી હેલ્પ બી કરે છે, એટલે એ મને બહુ સારું લાગ્યું.
કે તો જે લોકોને ખ્યાલ નથી એમને કહી દઉં કે જે લોકો રજિસ્ટ્રેશન કરે છે, એક વોટ્સએપ ગ્રુપ બને છે અને એક કમ્યુનિટી બને છે અને એ ટ્વિંકલબેન એમની વાત કરે છે કે એમાં એકદમ પોતાના જેવું ઘર જેવું ફીલ થાય છે. તો જે લોકો હજુ પણ વિચારી રહ્યા છે રજિસ્ટ્રેશન કરવા, તે હવે કરી દો, જેના લીધે તમે આ કમ્યુનિટીનો એટલે કે વોટ્સએપ ગ્રુપનો પાર્ટ પણ બની શકો. Thank you ટ્વિંકલબેન આ શેર કરવા માટે. તો બસ આપણો પોડકાસ્ટ આજે અહીંયા સુધીનો જ હતો. તમારા તરફથી કંઈ તમારે કહેવાનું છે બીજું કંઈ? કંઈ જેવું?
ના,
ઓકે, ફાઇન. તો thank you આવવા માટે. પેલું એન્ઝાયટી કે તમે જે પણ કંઈ નર્વસનેસ થોડી ઘણી ફીલ કરતા હતા, છતાં પણ સ્ટાર્ટ કર્યું અને પોડકાસ્ટ છેલ્લે સુધી રેકોર્ડ કર્યો, તેના માટે thank you so much. Congratulation કે આજે તમે એક આખું ઇન્ટરવ્યૂ પૂરું કર્યું છે, જે તમે સ્ટાર્ટિંગમાં થોડું ફીલ કરતા હતા. ને ખાસ એટલા માટે કહું છું કે આવું બહુ બધા લોકોને થતું હશે, તો બસ એ નર્વસનેસ અને ડર સાથે પણ આવો, એવું કંઈ જ નથી કે જેમાં તકલીફ પડે. તમે બસ ઇન્ટરવ્યૂ આપો અને થઈ જશે, જેમ ટ્વિંકલબેનનું ને આગળના બાકીના લોકોનું પણ થઈ ગયેલું છે.
ના.
અને જેમનો કોન્ફિડન્સ છે એમને તો કોઈ ક્વેશ્ચન જ નથી, બરાબર છે? એ તો આપી જ શકે છે. બસ તમારો કોન્ફિડન્સ વધારે સારો હશે તે જોઈને બીજા બહુ લોકોને કોન્ફિડન્સ મળશે, એટલા માટે પણ બીજાને મોટિવેટ કરવા માટે પણ આવો, જોડાવો અને તમારી લાઈફની જર્નીને શેર કરો. અને જો તમારી ઈચ્છા હોય જોઈન થવાની તો બસ આ વિડીયોની નીચે કમેન્ટ કરજો, હું તમને રજિસ્ટ્રેશન ફોર્મ મોકલી આપીશ અને આગળની પ્રોસેસ પછી થઈ જશે. તો વન્સ અગેન thank you ટ્વિંકલબેન join થવા માટે. અને બસ ફરીથી જે લોકો અહીંયા જોઈ રહ્યા છે એમને કહીશ કે બીજા એપિસોડ સાથે, બીજા ગેસ્ટ સાથે અને એમની જર્ની સાથે આપણે મળીશું. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.